આવો આવો ઓ મારા નરેશ ભુવાના, ઓ લાડવાયા રતન દેરા આવો. જગત મેણો મારો, ઓ મારી વાઘેર, દુનિયો મેણો મારો, દંડાડો વાગતો વાગતો મેણો વતેડો વાગ. અર જાગો જાગો મારા બાપની માતા જાગો તો. અર ઓ મારી વાજે વિશ્વામનું કોઈ બનો ના, કોણી બિના કોઈનો બદ પૂછાતો નથી.
આ પરિવારમાં અવસર કર્યો છે. એ મારી વગાની એ આ મહેમાનો બેઠા છે. અવસરની તારીખ નક્કી થઈ. દેવાનું આશરે અવસર તમને માણસો ઉભે પગે છે. તે જેવું વિચાર છે એવું માતા બનાવે છે અને બને છે એવું ટોપું થાય છે. તે એવો ને એવો ભાવ દિનભાઈ કદાચ તમારો છે અને બેહવા વાળાનો આલવા વાળાનો એ છે. હા, તે વાનો અવસરની વાટ તમે જોઈ રહ્યો છો. એ તમારો 12 મહિને તમે જેવો ધારો છો એવો મોટો કરો જેણો કરો, પણ આપણા માટે હોનાનો છે. શ્યામ કે ભાવની પૂછી હવું છે. અને તમે ભાવથી આલો એમાં દેવ રાજી જ હોય. ભાવથી આલો એમાં દેવ રાજી જ હોય. આવું મારું માતાના આશીર્વાદ છે મારા દેવના. તે આ ભાવનું ભરેલું છે તમારું, એમાં દિનભાઈ દાડો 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 વધતું જાય છે. અને કદાચ મારા જેવી દેવની અને તમારી ભાઈબંધી મારા દેવની નહીં, મારા ભુવાની ખરી કરો. એક સમયના કારણે હું દિનભાઈ બોલી હતી, ભલે દુઃખ તો જગતમાં કીધું પડે, પણ તમારું રણીધણી કોઈ હોય કે ના હોય દેવ છે. હા, બે ભાઈ રણીધણી કોઈ હોય કે ના હોય દેવ છે.
જો
આ દેવના બોલમાં અને વચનમાં રસ્યો તો તમારી પેઢીમાં કદાચ કડવાશ નહીં વગર હું મુગાની માતા બોલું.
સાચું.
અને તમારે પેલો મહારાજ બોલી છે, પાડકા બોલીને છે, એને બહુ તમને ટેકો આલ્યો છે. હા, બહુ ટેકો આલ્યો છે. આ તો હારું એ તો હવ બોલવાનું છે, પણ જેને દુઃખમાં હાથ ધરે ને માતા હાસી આપણું.
હો ખેરાલુની પર હારમો એવું વઘાર રૂડગો, ધર્મનું ભણતર ભણાવે શિકોતર.
નારો. અલ્યા ખેરાલુની પરહારમાં એવું વઘાર રૂડુગો જો ધર્મનું ભણતર ભણાવે અખત મહિનારો. વેણ રોવે જગત જોવે અખત આવવું પડશે તારે. વેણ રોવે જગત જોવે અખત આવવું પડશે તારે. મારી નાભીને તારો નેડો વળી વળી તારા હોમ તાકે હે. મારી નાભીને તારો નેડો વળી વળી સિકોતર હોમ તાકે. એક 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 એક.
તે દિનભાઈ, બે ભાઈઓનો મારા દેવની દેવી આશી છે કે દાડા દાડા સડતી આવે જાય અને સહીનું હારું બનતું જાય.
ખરું મારી. ખરું માં. ખરું મારી.
અને જે આ કદાચ સેવકો તમારા નમન છે, જે ભાવ ભરીને આવું દશાભાઈ, એવાનું જરૂર સારું થવું જોઈએ.
ખરું માં.
આ દેવની હું માતા કહું છું, તમારા કુળની માતાને કહું, શિકોતરને કહું, મારા જેવી માતાને કહું છું.
ખરું ખરું મારી.
અમોન શ્યામ કે તારા પર ભાવ મેં કયો છે, એવાનું કદાચ દુઃખ હતું અને દુઃખમાંથી હાથ જલ્યો છે, તે કદાચ આ મઠ પેલો મઠ પેલો બહુ આ બહુ એનું કરવો ના પડે.
ખરું મારી.
અને તમારો ને દેવનો દોર તમે વસ્તી જે ના એનો દોર રહો તો હું મારો વઘારની માતાનું કહેવું છે.
ખરું મારી.
હવને કહું છું ભાઈ કે તમે દોર એવો રાખજો
ખરું.
તે તમારું ભાવ ભર્યું હોય એ ભલા આજનું કાલ થા, પણ જો કદાચ તમારો ભાવ આ નીકળ દેવ આજ હાથ જલક કાલ જલક, કદાચ ભલા દુઃખનો દાડો તમારો હોય, તમારું કરમ કદાચ આગુ પાછું કરતું હોય, તમે એક મન રાખીને જોકન રહવાની કન રહો દશા ભાઈ, હું માતા
ખરું માં. ખરું મારી.
જય હો.
એવું કહું છું તો દુઃખ આજ નહીં મટે કાલ મટશે, મટશે, મટશે. ત્યાં જ મહારાજ તમારું આગળ બોલીને જો કે હું વદરો મહારાજ છું, એને હું એક દાડો સમયે બોલી હતી કદી ભાઈ તમારા કદાચ દુઃખની વેળાએ તમારા કદાચ કોઈ હતું કે નતું દશાભાઈ, એ દાડા કદાચ એને તમારો હાથ જલ્યો હતો અને હાથ જલીના ડેરાને હપાળું કરીને તમારે કદાચ બહાર કાઢેલા છે.
ખરું મહારાજ. ખરું માં. ખરું ખરું મારી.
આ દિન આપણે એના ગુણ ના બોલે.
જય હો.
ભલે જગતમાં માણસને બોલવામાં આગાપાછી થાય, કાલ માણસ છે ભાઈ કટકા રોટલા માટે લડા, સમય છે, કળિયુગ ચાલે છે,
ખરું મારી. ખરું મારી.
પણ કળિયુગ છે એટલો ને એટલો સતયુગ છે પાછો, બે અંગાતી હેડ છે. સમયમાં ભવિષ્ય માટે એવું કરતા કે બાપા તારો છોકરા ભોગવતા, અત્યારે આ હાથે કરો આ હાથે ભોગવો, આ સમય ચાલે છે.
ખરું માં. ખરું માં.
એટલે હું તો આ વસ્તીને આ બે હોળી બધી વસ્તી મારી થઈને બેઠી છે, આ દેવની થઈને બેઠી છે અને માતાજીના અવસરમાં બેઠી છે.
ખરું ખરું.
બધા ભાઈ આવું કહું આપણા સાઉન્ડમાં મજા રહે
જય હો.
તે બધે ઓર્ડર દેખશી નહીં કાકા ભાઈ મનીષભાઈ હું બનાવીશ, મારા દેવની કલાકારોની માતા છે, વખત જો હું માતા ધૂણું છું.
ખરું માં. ખરું માં.
શ્યામ કે મજૂરી આખી રાત કરવી પડે છે.
હો હે મારા ચોબડાને શીખડાવું શીખોતર મોજડી. હે મારા ચોબડાની શીવડાવ શીકોતર મોજડી.
એ દિનભાઈ, જુઓ, મારું તો વઘારની માતાને એટલું જ કહેવું છે, હું ભાવથી આ બવાડી માતા છું અને તમારો કદાચ ભાવ હોય, હું ના આવું તો કદાચ વર્તો કહેવાય.
ખરી વાત છે.
જાણો તમારો અવસર મોટો, મને કદાચ ભાવથી બોલાવતો તો એ હું મારા ભાવની પૂછીશું.
ખરું ખરું
જગતમાં રૂપિયા તો કમાઈને કાલકો કાલી દે, પણ ભાવ જગતમાં મળે નીકળ જવાય.
ખરું ખરું મારે.
અને ભાવનું કદાચ સન એ કણ ગમે જેવું ભોજન હોય પણ મેઠું હોય.
ખરું ખરું મારે.
એટલે આ બધા સને ભાવના બધા બેઠેલા છે. અને આ બધું ના કીધું, આ જે ગવાય વગાડાય, આ મંડપ ગણો એ ભાવથી બધેલો છે. એ રૂપિયાની કિંમત નહીં, એ આ દેવની કિંમત થયેલી છે. અને આજ આપણે બચશું, આજ મજૂરી કરશું, આના થોડા કરશું તો કદાચ આજ નહીં તો કાલે રી આવશે. હાવ એટલે ભાવ રાખીને ભજન કરતું હોય એટલે ભાવ રીતે આ બધા બેઠેલા છે. અને ભાઈ જે આ ફૂલમાં ભાગ કર્યો છે, આ ફૂલમાં ભાગ કર્યો છે, આ ધનમાં ભાગ કર્યો છે, આ ખવરામાં ભાગ કર્યો છે, આ પાણીમાં ભાગ કર્યો છે, જો કદાચ જગત મને એકાદ હું ઉગાની ગહું માતા નાકા હું વેળાએ ના
હો એ ભરે ભંડારે બાબુ પોણે ના ભરે, ભરે પણિયારે બાબુ પોણે ના ભરે, શિકુર ઉઠે તોય હોતો ના જરે. હે ભરે ભંડારે અન્નો દોનો ના મરે, ભરે પણિયારે કોલું પોણે ના જરે, અખત ઉઠે તોય હોતો ના જરે. હે અખત ઉઠે તોય હોતો ના જરે.
એ દિનભાઈ, મારી રહુની બહુ આશી છે.
તો જવું વખત માતા છું. પણ આ પાટ ઉપર એક દાડો બોલી છે તારા કદાચ ઘર છે, ઘરમાં કદાચ બેઠી કદાચ ધાબુ ભરી કાઢે તો ના ભરી કાઢે, મોવડાય જવું ના કહેવાય. તે આજ એનો રૂમ એ લઈ બેસી દઈ. હા, એનો રૂમ લઈ બેસી જગ્યા પર એક દાડો બોલી હતી માતા આ પાટ ઉપર જ આ મેદની હું બોલી હતી. પણ હજી કેટલા લઈ જાય છે અને કેટલા રાખવા છે એ તો માતાને ખબર છે. તે દોરી નો છે, વિશ્વાસ તમારો એના ઉપર છે. શ્રદ્ધા સવારે દીવાબત્તી કરીએ તો એને બહુ ભોન છે, ભોન રાખીને બેઠી છે, દુઃખમાં મળી છે. એના ડોશી જૂના ઘેર વહુ એ દાડા મળેલી છે, તો કદાચ જગતમાં વહુ ના લોકો મુવેડાય જવું ના કહેવાય. તે તમારું વહુ કદી આવ્યું ને કે અબ્બા દેહ નહીં, તમારું ના મેલા નહીં મેલશે ને મારા જવું નહીં આશીષ.
ઓ ભાઈ, ડોલી વગાડો ને મારી જહુ જેવી વાતો કરાલ્યા. ઓ ભાઈ, સુખમાં કોઈ દાડો માતા મળી એવા જોને કોઈ દાડો દાખલા નહીં લ્યા. ઓ ભાઈ, મારી અખત જોન મારી વઘારમાં ઓને આગવી ઓળખાણ કરી વો ઘરની વો અખત બોલો ન. ઓ મહા, તું ના મળી હોત તો આજ દુનિયામાં અમારી આગવી ઓળખાણ ના હોત વો મારી જહુ બોલો ન.
તે દિનભાઈ મારી આશીષ એવું નહીં કહેતી, પણ બોલે એટલે આ દેવને હપાળું કરી કરતી ગયો. દુઃખની વેળાએ સુખની વેળાએ બોલવાની માતા નહીં, પણ કોઈના હોય સપોર્ટ કરવાની માતા છું. અને ગરીબની માતા પહેલી છું, ગરીબની માતા પહેલી છું કે શેમ કે દુઃખ જે ઉજાગરો ગરીબ જ કરે ભાઈ. અને હવને કદાચ લાગણી હોય કે આજ આપણો માતા બોલે કાલે સારું થાય એ ઉજાગરો કરતા હોય છે. રૂપિયાવાળા ઉજાગરો ના કરે અને ભાવવાળા ઉજાગરો કરે. અને ઉજાગરામાં જે કદાચ ના કરે રાતના સમય મળે ને દાડાના સમય ના મળે, રાતના સમય મળે દાડાના સમય ના મળે. એટલે આ કદાચ તમારી રાત વેઠેલી માનવાની કે આપણે ઉગી છે, આટલું મળાય છે. હું કહું છું કે ઉજાગરો કરો માતા, આ ભલા આપણા ઉજાગરો થતો હોય કોઈના માટે, પણ આપણા દેવના ઉજાગરામાં બેઠા છીએ અને દેવના દાડા બેઠા છે 70 સાલ દિન ભાઈ. એટલે આ દેવનું જાગરણ છે એ જગત માટે સુખનું જ હોય. અને એ સુખ કદાચ આજ કદાચ કર્યું કાલ ના મળે, પણ તમારો સમય એવો ચાલતો હોય અને આજુબાજુ વાળા ટેકો ના કરતા હોય ને આપણા ઘેર કોઈ આવવાવાળું ના હોય ને એ દાડા દેવ ટેકો કરે તો દેવની કિંમત થાય. પણ રૂપિયા હોય રૂપિયા ના રૂપિયાની કિંમત ના થાય. એટલે ઓનો દાડો એવો આવે ને એ દાડો તમારો હાથ જરે દાડો દેવ કહેવાય. એટલે તમારા દેવને ગણો કા સેવકો ગણો, આ જે આલુસ જે ભાવ ભરીને બેહુસ અને ઓના દર્શન આવશે ને એવું મારું જવું વખતનું દશાભાઈ એવું કેવું છે ને તે જે આવે જાણવા આવે, વિચારવા આવે, નમવા આવે કે માનતા માનવા આવે, એ આ માતા પૂરું પાડે છે. એવું નહીં કે બધા આવે એમ પૂરું થાય, કોઈનો ભાવ હોય તો થાય, કોઈ ના થાય. અત્યારે જાણવા વાળા વધારે છે કરવા કરતી. કરવું કોઈને ગમતું નહીં, જાણવું જરૂરી હશે. એટલે વિચારવા વાળા વધારે હોય. અરે હું તો દિનમાં એવું માતા એવું કહું છું, વસ્તીને બધાને એવું કહું છું, જગતમાં જજો પણ મને મેકીને જજો. એવું નહીં કે હું કોઈને એવું તો બોલીને મારે થળ આવી ગયો, પણ જગતમાં તો મને મેકીને જજો અને તમારા દેવના ભુવાને ઓળખીને દેવનું ઓળખીને જવો ને તો જગત માટે બધો દેવ હરખો છે. હું વઘારની તો વખત ધોણું કોઈ બેઠી તમારા કઈ શીખોતર તો જબરી જ છે. કોઈ માતા કોઈ જબરી કે જબરીનું વેણ ના હોય, એમ તો વેણની ના કિંમત, એના શબ્દની જ કિંમત હોય. અગરબત્તી કરો તોય દેવ છે, દીવો કરો તોય દેવ છે. મોટા મંદિરમાં બી હક, જણા મંદિરમાં દેવ હોય તો દેવ જ છે. પણ તમારો ભાવ સાહેબ દેવ છે. અને તમે બધા ભાવ વાળા છો, આ વિશ્વ વાળા દિનભાઈ.
હે જાગો જાગો મારા બાપની માતા કે અવસર ઘેર આયો. હે જાગો જાગો મારા બાપની માતા કે અવસર વઘાર ગોમ આયો.
એ વાયક મોકલાયો વિદેશથી આયો, વાયક મોકલાયો આજ વિદેશથી આયો. એ જાગો જાગો મારા બાપની માતા કે અવસર ઘેર આયો. જય અખતમાં, એ મારો વાઘ આયો.
તો દિનભાઈ, આ તો આશી આલવાની જ હોય. હા ભાઈ, આશી જ હોય આજ તો. અને હું વઘારથી જવું વખત આવી આવું તો દિનભાઈ ભવિષ્ય માટે આશી સન એ જ આગળ લઈ જા. દુઃખમાં ગણો, સુખમાં ગણો, દેવને તમારો હાથ જલ્યો તો બે ભાઈઓનો જલ્યો છે અને વગડા તમને હુના મેલ્યા નહીં તો જગતમાં આ તો દેવ અંગાતી છે. આ ગોમ સેવું હતું, સેવો સમાળો હતો, પણ તમને નોમથી મોનથી રાખ્યા ગોમમાં. વડીલો વખતથી રાખ્યા છે, મોનથી નોમથી રાખ્યા તમારું. તમારે એવું નહીં છે કે ભાઈ આ ઘર આવું છે કે આ સહી, ભલા ભણ્યા થઈને ગામમાં આવ્યા છો પણ દેવના થઈને આવ્યા છો. અને આ દેવ એવું કહું છું કે જગત માટે તમારું ને તમારું જ રવાન છે. જગત આવશે તો માનતા માનશે, મેલીને જવાનું છે, કોઈ લઈને નહીં જવાનું, કોને લઈને આશી જ જવાનું છે. પણ આ આશી ભાઈ પણ 12 મહિનાનો ટાઈમ બનશે, પૂરા 9 મહિના બનશે નહીં. અને બે ભાઈઓને સેવા આલવું છે, શિયા રસ્તા આલવું છે, તો કદાચ હું જોણું ને માતા જોણ. હવે હું માતા નહીં કે હું આવું બની રહ્યું આવું થાય, પણ એ તો બહુ ભોન છે, કના કે ટોપું કરું ને કનો છોકરો ઊંઘમાં સોનો રાખવો ને અને કેની ભૂખ ભાગવાની તો એને ખબર છે.
હો એ હાથમાં લીધા ગૌ હાજે હાથ કહું, હાથમાં લીધા ગૌ હાજે હાથ કહું.
વેણ બોલે મારી માતા ખોટું થવા રે નહીં દઉં. એ હાથમાં લીધા ઘઉં આજે હાથ કહું, હાથમાં લીધા ઘઉં આજે હાથ કહું, વેણ બોલે મારી અખત ખોટું થવા રે નહીં દઉં. હે વેણ બોલે મારી માતા ખોટું થવા રે નહીં દઉં. જાહો.
9 મહિના પછી અને 10મો 11 પૂરો નહીં થવા દે.
ખરું ખરું માં.
કોકની ઊંઘ ઉડાડી મેલશે માતા, પણ સુખમાં ઉડાડી જાઉં, દુઃખમાં નહીં. જેને જરૂર હોય નીકળ આવે દેવની કિંમત થાય ભાઈ. જેને રવિવાર ભર્યા હોય, મારા દાડા કદાચ નમી હોય અને વહુ પાડતું પાડતું હોય ને એના ઘેર કોમ થાય ને વહુની કિંમત અને દેવની કિંમત થાય. એવાનું કોમ થાય તો તમારો આ મોડવો અવસર હસવાય. ને ઘણા મોનવા વાળા મોનવા ખાતા મોની જતા રહે, નહીં આવતા ના કરે. પણ જેને કદાચ ના મળી હોય સમય માટે કદાચ ઘણી માતા ફર્યા હોય ને ઈકણ આ દેવા આલે તેની કિંમત થાય. એટલે જેને ટેકો આલ્યો છે ને એ વયાનો દેવ છે ને એ બહુ જોરાવર છે. તે આ માતાને પકડીને 2 3 3 4 4 વર્ષથી હું માતા ભાળું છું એમાં અને બહુ ટેકો તમને આલે છે. અને મારી અખતની એવી આશીષ કદાચ અમે સદાય માટે એના ઘેર દુઃખ ના આપવું જોઈએ. પછી આમ કદી જમીન ઉપર ગરીબ હતું કે જેણું હતું મોટું હતું, પણ હાથ જલી પકડ્યા તો કદાચ ડેરું તો કદાચ ખોડી ના રાખું, હું વેળાઈ જવો. તે ભવિષ્ય માટે કદાચ મોણાને ટેકો આલે તો દેવે હોમું ટેકો આલવા નીકળ્યું છે. ગરીબ ઘરમાં ટેકો આલે તો દિનભાઈની કિંમત એવાની જ કિંમત છે. દિનભાઈ પાણી પાયું પરમણ રહેવું છે. ત્યાં પરિવારનો માતા એવું કહે ડેરું જેવું તેવું નહીં દિનભાઈ. હાથ જલે કદાચ તો ભવિષ્યની અંદર ઓટો મારે તો મુએ વેળાએ અખત માતા છે. ઓટો મારો કદાચ પાછી પડો વેળાએ અખત ના કહેવો.
આ જીવત લવલ થાય જહુદી તને ના પાડું, જગત પાળવા મથી રહ્યો અખતયા ભલે અડાડ્યા. આ જીવત લવલ થાય જહુદી જહુને ના પાડું, જગત પાળવા મથી રહ્યું જહુ આ ભલે અડાડ્યા. હે તારા મઢમાં પગ મેલું, અંતરની વાત લે જોણી, મારા હકનું તારા લાભનું મારી તું તો જોને જોણે. મારી નાભીને તારો નેડો વળી વળી જહુ હો મુતાકે હે. મારી નાભીને તારો.
નેડો વળી વળી કહું હો મોતા કે વાહ મરશી. હા, મારી હાઈકોર્ટ ઓફ વઘાર અખત.
હું વખત માતા છું. તે તમારો મારા દેવનો ભાવ હતો, તે ભાવ તમારો પૂરો કરી આલ્યો.
ખરું મારી. ખરું ખરું
ભાવની બોલાવી હતી, હું વખત આવીને તમારો ભાવ પૂરો કરી આલ્યો.
ખરું માં.
તે આ ભાવ તમારો હતો એનો સદાય માટે મારો તમારો રહ.
ખરું.
અને જે વસ્તી બેઠી દુઃખવાળી, જેવાના ટોપાવાળી, એનો બધા ટોપો પૂરો પડશે. આ મારી અખતની આશીષ. કીધા નહીં પણ કરીને બતાવજો, હું અખત માતા બોલું છું. અને કલાકારો તમારી તો સુર રાકા રાકા ભાઈ બોલી છું ને જગતમાં તો કદાચ બોલી બીજું નહીં બોલું. મનીષ, હું ભણ્યાની માતા છું. જગત અખત મારું નામ છે. હું લડાઈ બોલી બીજું બોલી નહીં. કલાકારો શેમ બોલું તો ઉજાગરા કરું છું. ઘણો ઘણો બેસી જાય ભગવાનજી નારજી. એટલે મારા બોલવું પડે ગોવિંદભાઈ રાજુભાઈ, તે હું હવની થઈને ધૂણું છું અને હવની ધૂણવા વાળી છું. ભાવ જેવા હોય કણે ધૂણવા આવું છું અને વિશ્વાવાળાને ધૂણું છું. એટલે મેં જેવા બોલ્યા છો, જેવા સમય બંધોણા છો, જેવા દેવના થઈને જો ભાઈ.
ખરું ખરું.
પણ એવું નહીં મને કે આપણે દેવના હસવીએ. હું વખત ચોખ્ખું કહું છું, તો એ મને કોઈ ના હસવી કહો, હું જ તો ના હસવું. દુનિયાના ભુવા કે મને દેવના હસવજો ભાઈ. જગતમાં દુનિયાનો માણસ કોઈ એવો પેદા નહીં થયો કાળા માથાળો કે મને દેવના હસવે. હાસવું તો હું માતા જ હાસવું. તમે જગતમાં એવું કહો કે હાસવું ભાઈ, તમારા વાટે ઘાટે બોલ્યો થાય અને છોડીએ ને તમે માણસ કરતી માતાઓ હારી જાય છોડીએ તમારે. દેખ તમારા કાળા માથાળા કદાચ માણસ અવળા પડે તો કદાચ 20-20 વર્ષ પાણી નહીં પીતા. અને અમારા દેવનો કદાચ 5 જણા ભેગા થાય રાજી થાય ને એટલે નારિયેળમાં છોડી મેલ લે. એટલે મોટો મને મારા દેવામાં તમારા માણસોમાં ના હોય. આ હું વેળા અખત માતા ધૂણું છું. એ જ તમે ગુનો કરો ગાવો હોય ને કદાચ વટીને કરો ને અને ભૂલ ને કરો તો કદાચ મને તો મારા જે માતા હોય મને ત્યાં માણસ કઈ ગુના કરવા બાકી ના હોય. પણ થોડો દેવ થોડો પણ બધા ભાઈ સાઉન્ડ મારું વખત ને એવું કેવું છે, બહુ સાઉન્ડ વાગા છે સારું, એ આવું ના આવું વાગતું રહે, ઢોલી પાવડિયા વાગતું રહે, મારા અખતા ભગવાન કી છે. હારું પાણી નહીં બોલતી એવું નહીં, પણ જે બોલ્યું એ પડું છું.
ખરું માં, તારા પર વિશ્વાસ છે મારી. ના, ભરોસો છે તારા ઉપર.
હું જે બોલું કદાચ એક બધા શબ્દે શબ્દે પડવાળી માતા છું.
વિશ્વાસ છે તારા પર.
વઘારમાં નોમ છે એમને નહીં કહેવાતી.
ના ના મારી.
અરે હું તો આવી વસ્તી લઈ બેહવાળી માતા એવું નહીં કે હું બધાની માતા છું.
ખરી વાત છે.
પણ તો તમે વાતનો તમારો મોની લઈને મારા બે હાથ જોડો ને તો મારા દેવને ભલામણ કરવી પડે. કે મારા હાથ લોબા કર્યા તો એવા કુળદેવાની માતાને ભલામણ એટલું કરું કે આ ધણીને હાથ લોબા હાસા કર્યા છે ને અને નીતિથી કર્યા તો એનું જે કોમ પૂરું પાડે. હું આટલું કરવા વાળી હું નહીં કહેતી જગતમાં મેં કર્યું. હું જગત માટે કલાકારો દે કહું છું કે તમે થોડી થોડી મજૂરી હવું કરજો, ભલે સીઝન હોય કે ના હોય, પણ આપણો ધંધો નહીં છોડવાનો. અને સમય માટે ચાલુ હોય તો રૂપિયા નહીં જોવાના, માણસ જેવો છે જોવાનો. માણસ જો હારો મળી જાય તો આગળ લેતા, માણસ એવો મળી જાય ઘેર લાવે. એટલે ભાવનું છે ને એટલું જ યાદ રાખવાનું. અને હું માતા ભાવવાળી એવું નહીં કે ભાવવાળી છું, પણ દિનભાઈને મહારાજ કહેવાય. હું અખત માતા એવું કહું છું. ડભોડા ગામની આમ તો જેલી વઘારે પણ ડભોડું ગામ કહેવાય મારું. એવું કે હું માતા નહીં કહેતી, પણ બહુ મારી આશીષ છે. જે જેમ દિનભાઈ કોમ છે, જે જેનો ભાવ છે, એ મારા અખતને ભલામણથી આ રાતના ઉજાગરાથી આ ફૂલે અક્ષરનો પૂરો થવાનો એમ કોમે આવનો પૂરો થઈ જાવ મારા અખતના રોમ આવું.